મહત્વની ગણાતી સુમુલ ડેરીની બારડોલી બેઠક માટે પેટા ચૂંટણી યોજાઈ હતી. સત્તાવન મતદારોએ મતદાન કર્યું હતું, જેમાં સત્તાવન પૈકી આડત્રીસ મત જીતેન્દ્ર પટેલને મળ્યા, જ્યારે અઢાર મત બિપિન ચૌધરીને મળ્યા હતા. surat સુમુલ ડેરીની ગતરોજ ચૂંટણી યોજાઈ હતી. સુમુલ ડેરીની બારડોલી બેઠક માટે પેટા ચૂંટણી યોજાઈ હતી. બારડોલી બેઠકના પૂર્વ ડિરેક્ટર અજીત પટેલે રાજીનામું મૂક્યું હતું. બારડોલી બેઠકમાં ખાલી જગ્યા પડી હતી. ભાજપ સામે જ ભાજપનો જંગ આ વખતે જોવા મળ્યો. ભાજપે જીતેન્દ્ર પટેલ ઉર્ફે જીતુ બામણિયાને ઉમેદવાર બનાવ્યા હતા, જ્યારે સામા પક્ષે મેન્ડેટ પ્રથા સામે બાયો ચડાવી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ બિપિન ચૌધરીએ ઉમેદવારી કરી હતી. આજે મત ગણતરી દરમિયાન જીતેન્દ્ર પટેલે સત્તાવન પૈકી આડત્રીસ મત મળતા વિજય થયો હતો. સુમુલ ડેરીની બારડોલી બેઠકની પેટા ચૂંટણી ભાજપ સામે ભાજપનો જંગ હતો. જીતુ બામાણી પોતે surat જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ છે, જે પક્ષ તરફથી ઉમેદવાર હતા, જ્યારે સામા પક્ષે બિપિન ચૌધરીએ પક્ષ સામે નહીં ઝૂકીને ઉમેદવારી કરી. અઢાર જેટલા મત મળતા ભાજપ સંગઠન માટે મનોમંથન કરવા જેવી બાબત થઈ.
આજ રોજ બારડોલીની ખાલી પડેલી સુમુલની બેઠકના અંદર મેં ઉમેદવારી કરી હતી અને જેનું ચૂંટણીનું પરિણામ આજરોજ જાહેર થવાનું હતું. કુલ મતદાર અઠ્ઠાવન પૈકી સત્તાવન મતદારોએ મતદાન કર્યું હતું ગઈકાલે. એ પૈકી અત્યારે પરિણામ જાહેર થયું છે તો સત્તાવનમાંથી આડત્રીસ મત મને મળ્યા છે અને અઢાર મત મારી સામેના ઉમેદવારને મળ્યા છે અને એક મત રદ થયો છે. આ પરિણામ જે પ્રાપ્ત થયું છે એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી કરી હતી અને આ વિજય વિજય જે થયો છે ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે અને જે મતદારોએ ભારતીય જનતા પાર્ટીની અંદર વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને મારા કન્વીનર તરીકે ભાવેશભાઈ પટેલ હતા. સહકારી આગેવાનોએ પણ ખૂબ સારી રીતના મને સહકાર આપ્યો છે, મતદારોએ પણ ખૂબ સરસ રીતે મને સહકાર આપ્યો છે. પૂર્વ ડાયરેક્ટર અજીતભાઈ જગુભાઈ પટેલની પણ ખૂબ સારી કામગીરી રહી છે અને ખૂબ મહેનત કરી છે અને આ વિજયની અંદર યશ અજયભાઈને હું આપું છું અને તમામ મતદારોનો, તમામ સહકારી આગેવાનોનો, મારા નેતૃત્વગણનો, દરેકે દરેકનો હું આભાર વ્યક્ત કરું છું.
આજરોજ surat તાપી જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની જે ચૂંટણી હતી બારડોલી પેટા મંડળની, એના ટોટલ અઠ્ઠાવન વોટર્સમાંથી સત્તાવન વોટરે મતદાન કર્યું હતું. એ સત્તાવન પૈકી એક વોટરનો મત અમાન્ય ઠેરવવામાં આવેલ છે. બાકી છપ્પન પૈકી જીતેન્દ્રભાઈ ડાહિયાભાઈ પટેલને આડત્રીસ મત મળેલ છે અને બિપિનભાઈ ચંદુભાઈ ચૌધરીને અઢાર મત મળેલ છે. આથી વધારે મત મળવાને કારણે જીતેન્દ્રભાઈ ડાહિયાભાઈ પટેલને ઉમે ચૂંટાયેલા જાહેર કરવામાં આવેલ છે.
Thank you.
સુમુલની ખાલી પડેલી બેઠક બારડોલી તાલુકાની, એની અંદર ભારતીય જનતા પાર્ટી તરફેથી ઉમેદવારી જીતુભાઈ દયાભાઈ પટેલની કરી હતી અને સામે પક્ષે બિપિનભાઈ ચૌધરીએ કરી હતી. અને ગઈકાલે મતદાન હતું પાંચ તારીખે, એમાં સત્તાવન જણનો મતદાર તરીકે મતદાન થયું હતું. એમ કુલ મતદાર અઠ્ઠાવન હતા, પણ સત્તાવનનું મતદાન થયું, એક ગેરહાજર હતા. અને આજે એના મત ગણતરી કરતાં જીતુભાઈ બામણીને આડત્રીસ મત મળ્યા છે અને એક મત રદ થયો છે અને સામે બિપિનભાઈ ચૌધરીને અઢાર મત મળ્યા છે. એટલે જીતુભાઈની પ્રચંડ જીત થઈ છે અને ભારતીય જનતા પાર્ટીની પણ આજે આ સુમુલની બેઠક હાંસલ કરી છે.
સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.